માતૃભાષા એ માત્ર એક ભાષા નથી, પણ માતાના કોકિલકંઠ જેવી મીઠી અને શિરસંપર્કી સંસ્કૃતિ છે. માતૃભાષા એ વ્યક્તિના વિચાર, સંસ્કાર અને વ્યક્તિત્વના ઘડતરનું મુખ્ય સાધન છે. દરેક વ્યક્તિ માટે માતૃભાષા એ અભિવ્યક્તિનું પ્રાથમિક માધ્યમ છે, જેમાં તે સહજતા અને આત્મવિશ્વાસ સાથે વાતચીત કરી શકે. માતૃભાષાનું શૈક્ષણિક મહત્વ. બાળકનું પ્રાથમિક શિક્ષણ જો માતૃભાષામાં થાય, તો તેને વિષયને સરળતાથી સમજવા અને શીખવા માટે સહાય મળે છે. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી બાળકનું તર્કશક્તિ અને સૃજનાત્મકતા વિકસે છે. વૈજ્ઞાનિક સંશોધન મુજબ, જો બાળક માતૃભાષામાં શિક્ષણ લે, તો તે વધુ સારી રીતે બીજા વિષયો પણ સમજાવી શકે છે. સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ. માતૃભાષા એક સમાજ અને તેની સંસ્કૃતિની ઓળખ છે. જે ભાષા દ્વારા આપણે વાતચીત કરીએ, તે આપણા રિવાજો, લોકસંસ્કૃતિ અને પરંપરાઓને અનુસરે છે. જો માતૃભાષાનો વિકાસ થાય, તો લોકો તેમની મૂળ ઓળખ સાથે જોડાયેલા રહી શકે. ભાષા એક જ સમાજને એકસાથે રાખવા માટે એક મજબૂત કડી તરીકે કામ કરે છે. આર્થિક અને વ્યવસાયિક મહત્વ. આજના વૈશ્વિકરણના યુગમાં અંગ્રેજી કે અન્ય આંતરરાષ્ટ્રીય ભાષાઓ શીખવી જરૂરી છે, પણ જો વ્યક્તિએ પોતાની માતૃભાષામાં દક્ષતા મેળવી હોય, તો તે વધુ અસરકારક રીતે પોતાનું જ્ઞાન અને ક્ષમતાઓ પ્રદર્શિત કરી શકે. ઉદ્યોગ, કલા, સાહિત્ય અને વ્યવસાયમાં માતૃભાષાની ભૂમિકા અગત્યની છે. માતૃભાષા સાથે જોડાયેલા વ્યવસાય પણ ઝડપથી વિકસે છે.
માનસિક અને ભાવનાત્મક મહત્વ. એક વ્યક્તિ પોતાની માતૃભાષામાં હંમેશા વધુ આત્મવિશ્વાસ અને આરામ અનુભવે છે. માતૃભાષા એ માતા અને બાળક વચ્ચેનો સંવાદ છે, જે નાતાને મજબૂત બનાવે છે. માતૃભાષા જીવનભરની ઓળખ અને ભાવનાત્મક જોડાણનું સાધન બને છે. માતૃભાષાના સંરક્ષણની જરૂર. આજના યુગમાં અનેક લોકો અન્ય ભાષાઓ શીખવામાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે માતૃભાષાની અવગણના થવા લાગે છે. જો આપણે આપણા બાળકોને માતૃભાષા નથી શીખવતા, તો ભવિષ્યમાં તેની હાનિ થઈ શકે. માતૃભાષાને સજીવ રાખવા માટે તેનો વપરાશ વધારવો, સાહિત્ય વાંચવું અને નવી પેઢીને તેની મહત્તા સમજાવવી જોઈએ. ઉપસંહાર. માતૃભાષા એ માત્ર સંચારનું માધ્યમ નથી, તે એક વ્યક્તિની ઓળખ છે. એનો વિકાસ અને પ્રચાર કરવો આપણું નૈતિક દાયિત્વ છે. માતૃભાષા જાળવી રાખવાથી સમાજનું અને સંસ્કૃતિનું રક્ષણ થઈ શકે છે. માતૃભાષાને પ્રેમ અને ગૌરવપૂર્વક સ્વીકારવું જોઈએ.